અરવલ્લી જિલ્લાઓમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અખાત્રીજ અક્ષયા તૃત્તીયાના શુભ દિને ધરતીપુત્રો વણજોયેલા ખાતમુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો હતો અને નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કર્યું. વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળતોડા કર્યા હતા. અરવલ્લીમાં અત્ર તત્ર સર્વત્ર ખેડૂતો ભાઈઓ ભારે ઉમંગે પોતાની ખેતી ઓજારો હળ તૈયાર કરી, બળદોના શિંગડા રંગી, નવા પોશાક પહેરી ખેતરે સાગ માટે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને જિલ્લામાં ઈસરોલ પંથકમાં સૌ ભૂમિપુત્રો સાથે જળ જોડી ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષની ખેતીનું મુહૂર્ત સાગ મટે કર્યું હતું. ભલે આધુનિક ઓજાર તરીકે ટ્રેક્ટર હોય, પણ ખેડૂતો આજે પણ હાડતોડા બળદ થકી હળ જ જોડીને જ કરતા હોય છે. આજે દરેક ગામે ગામ ખેડૂતો સાગ માટે નીકળીને ખેતરમાં હળ જોતરી ગયા હતા અને ગામમાં કોઈ પણ મોટા ખેતરમાં જઈ હળથી ચાસ પાડીને ખેતર ખેડ્યા હતા.
આજે ખેડૂતને અખાત્રીનો દિવસ એટલે આનંદ ઉલ્લાસનો દિવસ ગણે છે અને ખેડૂત અખાત્રીના દિવસે બળ શણગારી અને એક જગ્યાએ સ્વાધ્યાયવાળા ભાઈઓને બધા સમૂહમાં હળોતરા કરે છે અને તેમાં સાત ધાન ભેગા કરે છે. તેમાં સાત ધાનમાં મકાઈ, ઘઉં, બાજરી, તલ, અડદ, ચણા, તુવેર આવો મળીને સાત ધાન ભેગા કરે છે અને ખેડૂત એક જગ્યાએ જઈ બધા આનંદ ઉલ્લાસથી હળોતરા કરે છે અને તે ખેડૂત આજનો અખાત્રીનો દિવસ એ પર્વ દિવસ ગણે છે અને અખાત્રી પછી ખેડૂત ચોમાસાની વાટ જોઈ રહે છે અને ચોમાસા અખાત્રી પછી જ જે ચોમાસાનું જે બિયારણ ભેગું કરવું હોય તે ખેડૂત કરે છે. જય જવાન, જય કિસાન.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.